કમોસમી વરસાદે પાકને કર્યો બરબાદ સાંસદ જ્ઞાનીબેન ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂતની તાત્કાલિક રાહતની માંગ થરાદ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની હાલત નાજુક બનાવી દીધી છે ત્યારે મગફળી બાજરી જુવાર ડાંગર કપાસ અને ઘાસચારા જેવા પાકોને ભારે નુકસાન થયું છે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળતા ગ્રામ્ય વિસ્તારોમાં ચિંતાનો માહોલ ફેલાયો છે આવી પરિસ્થિતિમાં બનાસકાંઠાના સાંસદ જ્ઞાનીબેન ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત ખેડૂતોના હિત માટે આગળ આવીને રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે થરાદમાં યોજાયેલી રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો હતો જેમાં અનેક કોંગ્રેસ કાર્યકરો અને સ્થાનિક નેતાઓ હાજર રહ્યા હતા રેલી દરમિયાન ઉઠાવવામાં આવેલી મુખ્ય માંગણીઓમાં ખેડૂતોના દેવા માફ કરવાના પગલાં બે હજાર વીસથી ગુજરાતમાં બંધ પાક વીમા યોજના ફરી શરૂ કરવી ભેજયુક્ત મગફળી ટેકાના ભાવે ખરીદી માટે માપદંડોમાં ફેરફાર આવનારી સિઝનમાં ખાતર અને બિયારણની પૂરતી ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવી જ્ઞાનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ખેડૂતો ગુજરાતની રીડ છે સરકારને તાત્કાલિક પગલાં લઈને તેમને સહાય કરવી જોઈએ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે ઉમેર્યું હતું કે જાહેર જાહેરાતોથી ખેડૂતો સંતોષી શકે નહીં વાસ્તવિક રાહત અને ન્યાય જ આપવામાં આવવું જોઈએ ખેડૂતો ને પૂર હોય કા કમોસમ ની માવઠા ના લીધે જે નુકસાન થયું છે એના માટે જે પાક વીમા યોજના સરકારે બંધ કરી છે તેના બદલે સરકાર અમારું ખેડૂતો ને ને દેવું માફ કરે તેની માંગણી લઈને આજે અમે શું બનાસકાંઠા વાવતરા ના આગેવાનો કોંગ્રેસના ના કલેકટર ને આવેદન પત્ર આપવા માં છે અમારે રજૂઆત કરી છે સરકાર સુધી પહોંચાડે

આવનારા સમયની અંદર કોંગ્રેસ શું કરશે ખેડૂતોને પાણી કાણક નહીં મળશે શાયદ કેનાલોની અંદર જેને દેશીને કંઈક વિરોધ કરવો છે તો કરશું સરકારમાં પણ કરશું વિરોધ અને પાણીની છોડે ત્યાં સુધી એમ દીધી ત્યાં દીવા માપને કે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી પહેલા દિવસથી લડી રહી છે એમાં ખાસ કરીને વાજરાજની અંદર જે દિવસથી પૂરાં એ દિવસથી કોંગ્રેસ પાર્ટી લોકોના પડકે છે તો લોકોના ખુદી તો અવાજ ઉપાડી રહી છે આ જેના લીધે મોટી રાહતો આપવાની વાતો અત્યારે

તમને કેનાલો રીપેરીંગ કરવી હતી એમની સાફ સફાઈ કરવી હતી તો પૂરા છ મહિના એમની પાસે હતા પણ હવે જ્યારે ખેડૂતોને પાણી આપવાનો સમય આવ્યો ખેતાનો વિભાગ દ્વારા ટેન્ડર માટેની પ્રક્રિયા હવે હાથમાં ધરી છે એટલે હું માનું છું ત્યાં સુધી શિયાળામાં પણ ખેડૂતોને પાણી ના મળે અને ખેડૂતો પોતે પાકનું વાવેતર નહીં કરી શકે એટલે જે ખેડૂતોને પડતા ઉપર પાટું ની વાત છે ચોમાસું નિષ્ફળ ગયું અત્યારે સમય મર્યાદાની અંદર સમયસર પાણી ના આપે છે ટેન્ડર કરવા અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિલ નાખવા અને ભ્રષ્ટાચાર કરવો આજ એમનો વર્ષો થી એક પરંપરા વહેતી છે અને એને તોડીને કલેક્ટર ને પણ અમે વાત કરીજે કે તમે સમયસર ખેડૂતોને પાણી આપો બીજું પ્રથમ સંકલન સમિતિ હતી એ ટાઈમે જિલ્લા પોલીસ વડા અને મુક્તિ શપથ લેવડાવ્યા તો શપથ તો તમામ વિભાગો જે કામ કરવાનું હોય નથી થતો એના કારણે ક્રિમિનલ હોય બધીઓ હોય વ્યસનો એટલે એમડી આજે તમે એમ માનો કે હરાદ એટલે રાજસ્થાન ને આવીને અડેલો જિલ્લો છે ત્યાં બેફામ રીતે દારો આવે છે

જયારે તમે બીજા નું સારો નથી ઈચ્છી રહ્યા તો કુદરત પણ તમારો કદાચ મુખ્ય પોલીસ તંત્ર ને કેમ કેમ કે આ રોકવાની જવાબદારી સંપૂર્ણ રીતે પોલીસ તંત્ર છે અને એમની નજર ની હેઠળ બધું થઈ રહ્યું છે કેટલા કોણ દારૂ નો વેપાર કરે છે કોણ એમડી નો વેપાર કરે છે કોણ આપતા હતા એમને ખબર નથી એમડી નું વેચાણ કરવા વાળા પંદર જણા છે અને પંદર ની લિસ્ટ પણ એમની પાસે છે છતાં પણ એમની અમે કાર્યવાહી થતી નથી એટલે યુવાનોને બરબાદ કરવાનું કામ એ પોલીસ તંત્ર કરી દીધું